નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
વિસાવદરમાં પેટા ચૂંટણીની તૈયારીનો ધમધમાટ શરૂ. ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને યોજાઈ બેઠક. વિસાવદર પ્રાંત કચેરી ખાતે રાજકીય પક્ષો સાથે ચૂંટણી તંત્રની બેઠક. લીગલ ફ્રેમ વર્ક બાબતે વાંધા સૂચનો રજૂ કરવા તાકીદ. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરી. ચૂંટણી પ્રક્રિયા અંગે કોઈ વાંધો સૂચનો હોય તો રજૂ કરવા માટેની બેઠક. રાજકીય પક્ષોએ કરેલા વાંધા સૂચનોનું મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ થશે રિપોર્ટિંગ. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડીયાએ હાઇકોર્ટમાંથી પિટિશન પરત ખેંચતા ચૂંટણીનો માર્ગ થયો છે મોકળો. આગામી દિવસોમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ તેવી શક્યતાઓ.
Hello, I am Chirag Hirvaniya, E R O, Visavadar મત વિસ્તાર. આજે આપણે પોલિટિકલ પાર્ટી સાથે જે મિટિંગ કરવા જઈ રહ્યા છે એ મોટાભાગે આપણા ચીફ ઇલેક્શન કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ જે ઇલેક્શન સાથે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડર્સ છે, પછી મતદારો હોય, પોલિટિકલ પાર્ટી હોય કે ગવર્મેન્ટ ઓફિશિયલ્સ હોય, એમની સાથે સંપર્ક કરી અને કઈ રીતે આપણે ઇલેક્શનને વધુ બેટર બનાવી શકીએ એ માટે જે ઇલેક્શન કમિશન જે કામ કરી રહી છે, એક પ્રોપર લીગલ ફ્રેમવર્કમાં કામ કરી રહ્યું છે. એ જ લીગલ ફ્રેમવર્કમાં રહી અને એની અમલવારીમાં પડતી મુશ્કેલીઓ અને એના નિવારણ માટે પોલિટિકલ પાર્ટી સાથે કન્સલ્ટ કરવા માટે મિટિંગ રાખવામાં આવેલ છે.